ગાંધીનગરમાં ચાર લેબર કોડ અમલ સામે સંયુક્ત કામદાર સમિતિનો વિરોધ પ્રદર્શન. કેન્દ્ર સરકાર દ્વારા 21 નવેમ્બર 2025ના રોજ દેશમાં ચાર નવા લેબર કોડ અમલમાં મુકાશે તેવી જાહેરાત બાદ સમગ્ર દેશમાં કામદાર વર્ગમાં ભારે અસંતુષ્ટિ ફેલાઈ છે. પહેલા કાર્યરત 44 કામદારો સંબંધિત કાયદાઓમાંથી 29 કાયદાઓ રદ કરી તેમની જગ્યાએ ચાર લેબર કોડ અમલમાં મૂક્યા છે. આ નવા કોડ મુજબ કાયમી નોકરીની પરંપરા સમાપ્ત કરી કોન્ટ્રાક્ટ પ્રથા તેમજ ફિક્સ ટર્મ એમ્પ્લોયમેન્ટ પ્રોત્સાહન આપવાની જોગવાઈ કરાઈ છે. કામદાર સંગઠનોના મતે આ બદલાવ કામદારોની નોકરીની સુરક્ષા અને હકોમાં ઘટાડો કરે છે. આ કાયદાઓના વિરોધમાં આજે ગાંધીનગર ખાતે સંયુક્ત કામદાર સમિતિ દ્વારા વિશાળ ધરણા યોજાયું હતું. વિવિધ ઉદ્યોગો, સંગઠનો અને મજૂર સંગઠનોના પ્રતિનિધિઓ મોટા પ્રમાણમાં આ વિરોધમાં જોડાયા હતા અને નવા લેબર કોડ કામદારો વિરોધી ગણાવ્યા હતા. સંયુક્ત કામદાર સમિતિના આગેવાનોના જણાવ્યા મુજબ, બપોરે 3 વાગે તમામ કામદારો જિલ્લા કલેક્ટર કચેરી પર જઈ વડાપ્રધાનના નામે પત્ર સોંપાશે, જેમાં લેબર કોડના અમલને પાછો ખેંચવાની માંગ કરવામાં આવશે. કામદાર સંગઠનોએ ચેતવણી આપી છે કે જો સરકાર આ માંગો ગંભીરતાથી નહીં લે તો રાષ્ટ્રીય સ્તરે વધુ તીવ્ર આંદોલન કરવામાં આવશે.
આજે એકચ્યુઅલી 21 તારીખના રોજ સડનલી ગવર્મેન્ટે એક ચાર લેબર કોડને લાગુ કરવાનો આદેશ જારી કરી દીધો, કોઈ પણ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનના લીડરો સાથે ડિસ્કશન કર્યા વગર. અને આની બહુ સારી સારી જે ઇફેક્ટ છે, સાઈડ ઇફેક્ટ, જે બહુ સારી સારી ઇફેક્ટ છે, એની પબ્લિસિટી શરૂ કરી દીધી. Actually totally anti labour code છે. એના માટે કોઈ જાગૃતિ લાગવા માટે કે એના માટે કોઈ સ્ટેપ ગવર્મેન્ટે લીધા નથી. જેમ કે ગવર્મેન્ટ એમ કહે છે કે એક વર્ષની અંદર, એક વર્ષ થશે તો એમને ગ્રેજ્યુટી મળશે, પણ સાથે સાથે 11 મહિનાના કોન્ટ્રાક્ટ પર લોકોને રાખવાના નિયમો જાહેર કર્યા. હવે એક વર્ષ થશે જ નહીં તો એમને કઈ રીતે, એક વર્ષ થશે જ નહીં તો એમને કઈ રીતે એ ગ્રેજ્યુટીનો બેનિફિટ મળશે? 50 માણસ હશે તો જ તમારે લાઇસન્સ લેવાનું છે, પછી લાઇસન્સ લેવાની જરૂર નથી. પહેલાં 20 માણસ ઉપર લાઇસન્સ લેવાનું હતું, તો હવે જો લાઇસન્સ જ ન લેવાનું હોય તો એને કામદારનું નિયમોનું પાલન કઈ રીતે કરાવશે? 100 માણસ સુધી રિટ્રેચમેન્ટ બેનિફિટ ના તમામ બેનિફિટ આપવા એવું ગવર્મેન્ટ તરફથી નિયમ હતા. સરકારે અચાનક જાહેર કર્યું કે હવે 300 માણસ હશે તો જ રિટ્રેચમેન્ટ બેનિફિટ મળશે, તો તમને રિટ્રેચમેન્ટ બેનિફિટ બી મળવાના નથી. અને એમાં 90% ઇન્ડસ્ટ્રીઝ, આજે એટલું બધું ઓટોમેશન છે કે 300થી વધારે કામદાર બધું ઘણી બધી 90% ઇન્ડસ્ટ્રીઝમાં નથી. તો આવી પરિસ્થિતિમાં તમામ લીડરો બધા જ જે જે કહેવાય કે લેબર લોઝમાં કોઈ રિટ્રેન્ચમેન્ટ બેનિફિટ બી નહીં મળે. આ રીતે તમામ જે કહેવાય કે એન્ટી લેબર આ કોડ છે, એનો વિરોધ કરવા માટે આજે અમે સડનલી 26 તારીખે નક્કી કરી તમામ સેન્ટ્રલ ટ્રેડ યુનિયને અને આજે એના સંદર્ભમાં અમે આંદોલન રાખ્યું છે. આંદોલન પૂરું થયા પછી 3 વાગે અમે કલેક્ટરને મેમોરેન્ડમ આપીશું. એ મેમોરેન્ડમની અંદર આની જેટલી બી ડાર્ક સાઇડ છે એ મેન્શન કરી અને કલેક્ટરને આપવાનું કામ કરીશું.
આપ સૌ જાણો છો, ગઈ 21 તારીખે કેન્દ્ર સરકાર ચાર લેબર કોડને અમલમાં લાવ્યું. એ પહેલા 44 જે કાયદાઓ હતા કામદારોના હિત માટે, એમાંથી મહત્વની 29 કાયદાઓને એ લોકો ખતમ કર્યું, જેના કારણે આજે 75% કામદારો આ કાયદાની સુરક્ષાથી બહાર નીકળી જશે. સૌથી મહત્વનું કંઈ હોય એ છે હાયર એન્ડ ફાયર. કાયમી નોકરી જેવું કશું રહેશે નહીં. અગાઉ કાયમી નોકરી સરકારી ખાતાઓથી લઈને તમામ ઉદ્યોગોમાં હતો. હવે કોન્ટ્રાક્ટ પ્રથા તો છે જ, એના કરતા ભયંકર ફિક્સ ટર્મ એમ્પ્લોયમેન્ટ લાવી દીધું છે. એટલે જે ટર્નર, ફિટર, વેલ્ડર એ બધા છે, મેશિનિસ્ટ છે, એ કડિયા કે મજૂરોને જેમ નાકે ઊભા રહેશે અને એમને 2 મહિના, 3 મહિના માટે કામમાં લેવામાં આવશે. એટલે એમને કોઈ પણ પ્રકારની સુવિધાઓ, ઈએસઆઈ હોય, પીએફ હોય, હક રજા હોય, ગ્રેચ્યુટી હોય, કશું મળશે નહીં. ભલે સરકાર કહે કે લઘુત્તમ વેતન આપશે, પરંતુ લઘુત્તમ વેતન શું છે એ લોકો માટે? એ લોકો કહે છે ફ્લોર વેજ 178 રૂપિયા. હવે 178 રૂપિયામાં કોઈનું ઘર ચાલે? એને એ લોકો લઘુત્તમ વેતન કહી રહ્યા છે. તમને સાંભળીને આશ્ચર્ય થશે, એક સમય કોઈ પણ કંપની જો એને બંધ કરવું હોય, છટણી કરવું હોય, તો 100 કામદાર એ કંપનીમાં હોય તો એને સરકારની પરવાનગી લેવી પડતી હતી. આજે એને બંધ કરીને એને 300 કરી નાખ્યું છે. એના કારણે પણ 75% કંપનીઓ મન ફાવે ત્યારે બંધ કરી શકે, મન ફાવે ત્યારે છટણી કરી શકે. એટલે હાયર એન્ડ ફાયર ની કાયદો જે છે ભયંકર રીતે અમલમાં લાવશે. અને સૌથી મહત્વનો કઈ હોય કે હવે લેબર ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર નહીં રહે, એને ફેસિલિટેટર કહેશે, જેઓ કોઈ પણ તપાસ માટે નહીં જઈ શકે. જો ગાંધીનગરથી ઉપલા અધિકારી એને આદેશ આપે તો જ એ તપાસ કરશે, નહીં તો માલિકો પોતાના પીઠ થપથપાવશે, પોતે પોતાના ગીત ગાશે અને પોતે પોતાના સર્ટિફિકેટ આપીને કહેશે કે અમારે અહીંયા બધું સરખું ચાલે છે. એને કહેવાય સેલ્ફ સર્ટિફિકેશન. આ તમામ કાયદાઓ કામદાર હિત વિરોધી છે. તમે જોઈ રહ્યા છો કે છેલ્લા 5 વર્ષની અંદર ગુજરાતમાં અસંખ્ય કામદારો અકસ્માતમાં માર્યા ગયા છે, કોઈ તપાસ નથી. હમણાં જ અમે સાયકા ગામમાં જઈ આવ્યા છે, ભરૂચ પાસે, ત્યાં પણ કામદારોની બેહાલી જોયા છે. કોન્ટ્રાક્ટર હવે 50 કામદાર હોય તો જ એને લાયસન્સ લેવાનું થાય, એટલે મોટા ભાગના કોન્ટ્રાક્ટર લાયસન્સ વગર કામ કરી રહ્યા છે. આ પરિસ્થિતિને રોકવા માટે અમે આજે આ ધરણા કરી રહ્યા છે અને સરકારને કહેવા માંગીએ છીએ કે આ જે કાળા કાયદા તમે લાવ્યા છો કામદાર વિરોધી, રદ કરવામાં આવે. અહીંયા ધરણા છે. ધરણા પત્યા પછી અમે કામદાર સંગઠનો આગેવાનો કલેક્ટર મારફતે આવેદનપત્ર અમે વડાપ્રધાનને મોકલીશું.